Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી 25મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે જેવી રીતે આજે સંત પૌલના હૃદય પલટોનો તહેવાર ઉજવીએ છીએ, એવી જ રીતે તમે પણ તમારા જીવનમાં હૃદય પલટો કરો અને સાથે સાથે તમારા જીવનમાં પરિવર્તન લાવી હંમેશા પ્રભુના સંતાનો તરીકે જીવો, એટલા માટે વિશેષ પ્રાર્થના કરું છું. હવે તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ 16મો અધ્યાય 15થી 18મી કલમ સુધી. ઈસુએ તેઓને કહ્યું, તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો. જેઓ એમાં શ્રદ્ધા રાખીને સ્નાન સંસ્કાર લેશે તેઓ મુક્તિ પામશે. જેઓ શ્રદ્ધા નહીં રાખે તેઓ સજાપાત્ર ઠરશે. જેઓ શ્રદ્ધા રાખશે તેઓ આટલા ચમત્કારો કરી શકશે. મારે નામે અપદૂતો કાઢશે, નવી નવી ભાષાઓ બોલશે, સાપને પકડવાથી કે હળાહળ ઝેર પીવાથી તેમને આંચ નહીં આવે અને તેઓ માંદા માણસો ઉપર હાથ મૂકશે તો તે સાજા થઈ જશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ધર્મસભા આજે મહાન સંત સંત પૌલના હૃદય પલટોનો તહેવાર ઉજવીએ છે. બાઇબલમાં તો ઘણા બધાનો હૃદય પલટો થાય છે, પણ આ એક જ વ્યક્તિ માટે એમના હૃદય પલટો માટે એક તહેવાર હોય એ એની મહત્વ, એની મુખ્યત્વ એ સમજાવે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સંત પૌલ આપણે જાણીએ છીએ એક ફરોશી હતા, એક રૂઢિચુસ્ત ફરોશી, ખ્રિસ્તી ધર્મના વિરોધી, દુશ્મન અને ધર્મ પ્રત્યેના દ્રઢતાને લીધે એવો વિચાર કરતા હતા કે આ ખ્રિસ્તી ધર્મના લીધે મારું ધર્મ નુકસાન થાય છે, એમ કરીને ખ્રિસ્તી ધર્મની સંપૂર્ણ નિર્મૂળ કરવા, નાશ કરવા એ નીકળે છે. પણ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, અમુક અમુક અનુભવ એવો થાય છે અમુક લોકોના જીવનમાં અને ત્યાર પછી એટલું એ મોટું પરિવર્તન લાવે છે. મોશે જ્યારે સિનાઈ પહાડ ઉપર ઝાકરા, સળગતા ઝાકરા જોયા, ત્યાર પછી એમના જીવનમાં મોટું પરિવર્તન. અને પૌલ જ્યારે દમસ્ક જતા હતા ત્યારે જે અચાનક વીજળી આવે, લાઇટ આવે છે, એમાં પડી જાય છે, મોટું પરિવર્તન. મધર તેરેસા સિમલા જાય છે ટ્રેનમાં, જે અનુભવ થયો હતો એમાં મોટું પરિવર્તન. અને એવી જ રીતે મહાત્મા ગાંધી જે ટ્રેનમાં જેમને અનુભવ થયો હતો ત્યાર પછી એમના જીવનમાં મોટું પરિવર્તન. મધર મેરી માટે જ્યારે ગબ્રિએલ જે સંદેશ આપ્યો ત્યાર પછી મોટું પરિવર્તન. ડૉક્ટર આંબેડકરને ક્લાસરૂમમાં જે અનુભવ થયો હતો ત્યાર પછી મોટું પરિવર્તન.
હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સંત પૌલના જીવનમાં એક મોટું પરિવર્તન એમાં પ્રથમ એ નામમાં છે. એ સૌલ હતા, પ્રભુ એને પૌલ બનાવે છે. અને સાથે સાથે એમને જે માર્ગ એટલે યહૂદી ધર્મમાં દ્રઢતાના લીધે જતા હતા અને પરિવર્તન થયા પછી સંપૂર્ણ રીતે પ્રભુ પ્રત્યેના દ્રઢતા, એમના પર પૂરો વિશ્વાસ કે પ્રભુ ઈસુ જ મસીહા છે, પ્રભુ ઈસુ જ તારણહાર છે, એમ કરીને એમને પૂરી કે ધગશ અને દ્રઢતાપૂર્વક કે આ બધે જઈને પ્રભુ ઈસુનો શુભ સંદેશ પ્રચાર કરતા હતા. અને સાથે સાથે જે મિશન હોય, જે મિશન માટે જતા હતા, એમાં મોટું પરિવર્તન. અને ત્યાર પછી બીજું મોટું મિશન એમને આપવામાં આવે છે કે એમને પૂરી ખાતરી કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સિવાય બીજો કોઈ દેવ નથી એમ કરીને કે એમ હું જીવું કે મરું, પ્રભુ માટે જીવીશ અને પ્રભુ માટે મરીશ એમ કરીને સંપૂર્ણ રીતે એમનું જીવન પ્રભુ ઈસુ માટે અર્પણ કર્યું હતું. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જ્યારે આ પૌલના હૃદય પલટો થયો, જ્યારે આકાશમાંથી લાઇટ આવી અને એ પૌલ પડી જાય છે અને આંધળા થઈ જાય છે, અને ત્યારે એ પૂછે છે, પ્રભુ આપ કોણ છો? અને એવી જ રીતે હવે પછી મારે શું કરવાનું છે એ પણ પૂછે છે. બંને માટે એમને જવાબ મળી જાય છે. અને એવી જ રીતે આપણે પણ આપણા જીવનમાં પ્રભુ પાસે પૂછીએ, પ્રભુ આપ કોણ છો મારા જીવનમાં અને હવે પછી મારે શું કરવાનું છે એમ કરીને પૂછીએ. પ્રભુ જે મિશન પૌલને આપ્યા હતા એવી જ રીતે આપણે દરેક માટે પણ એક મિશન રાખે છે અને આપણે પણ એ મિશન પ્રમાણે જીવનમાં આગળ વધીએ. સાથે સાથે ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પૌલ તિમોથીના ધર્મ બીજા પત્રમાં ચોથો અધ્યાયમાં 7મી કલમમાં કહે છે, હું મંગળ શરતમાં ઝૂઝ્યો છું, પૂરું અંતર દોડ્યો છું, શ્રદ્ધા અટલ રહ્યો છે અને હવે તો વિજયમાળા મારી રાહ જોઈ રહી છે, જે અદલ ઇન્સાફ કરનાર ન્યાયાધીશ પ્રભુ મને તે દિવસે આપશે. ફક્ત મને નહીં પણ તેમના પ્રગટ થવાની પ્રેમપૂર્વક પ્રતીક્ષા કરનાર સૌને પણ એ વિજયમાળા આપશે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણે પણ પ્રભુ ઈસુ પર શ્રદ્ધા વિશ્વાસમાં હૃદય પલટો સાથે જીવીએ અને એ મહિમા જરૂર પ્રાપ્ત કરીએ. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. હેપી ફીસ્ટ. બોલો દિવ્ય દયાનો જય.